નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar પોલીસ સ્ટાફની સરાહનીય કામગીરી, સીઇઆઈઆર પોર્ટલની મદદથી બે અરજદારના મોબાઈલ શોધી પરત કરવામાં આવ્યા. ગુજરાત રાજ્ય સહિત બહારના રાજ્યમાં પહોંચી ગયેલ મોબાઈલની ભાળ મેળવી મોબાઈલ પરત મેળવી લઈ અરજદારને પરત સોંપવામાં આવે છે. lakhtar પોલીસમાંથી મળતી માહિતી મુજબ કડુ ગામના અરજદાર અજયસિંહ વજરાજસિંહ રાણાનો મોબાઈલ lakhtar કડુ રોડ પર પડી ગયો હતો. આથી તેમના દ્વારા lakhtar પોલીસ સ્ટેશનમાં મોબાઈલની પૂરી માહિતી સાથે અરજી કરવામાં આવી હતી. સાથે ધલવાણાના કલ્પેશભાઈ દલસુખભાઈ મેણિયાનો મોબાઈલ ભડોણા ગામની સીમમાં ખોવાઈ જતા તેમના દ્વારા મોબાઈલની પૂરતી માહિતી સાથે લેખિતમાં અરજી કરવામાં આવી હતી. આથી lakhtar પોલીસ સ્ટેશનમાં સરકાર દ્વારા વિકસાવવામાં આવેલ સીઇઆઈઆર પોર્ટલ પર કામગીરી કરી રહેલ ચંદ્રેશભાઈ પરમાર દ્વારા બંને મોબાઈલની માહિતી અપલોડ કરતા બંને મોબાઈલ મળી આવતા બંને અરજદારોને પોલીસમાં બોલાવી મળી આવેલ મૂળ સ્થિતિમાં બંને અરજદારોને પરત સોંપવામાં આવ્યા હતા. ત્યારે ચંદ્રેશભાઈ પરમાર દ્વારા સીઈઆઈઆર પોર્ટલની મદદથી અત્યાર સુધીમાં અનેક અરજદારોના મોબાઈલ ગુજરાત અને ગુજરાત બહારથી મેળવી લઈ અને તેમને lakhtar પોલીસમાં લાવી અને મૂળ અરજદારને પરત સોંપવામાં આવ્યા છે.